વર્ષ 2024ની 23થી લઈ અને છેલ્લા 2-3 વર્ષથી ગોંડલ સતત છાપાઓની હેડલાઇનમાં રહે છે. સમાચાર પત્રોમાં વારંવાર ગોંડલની ચર્ચા થાય છે, ટીવી ન્યૂઝ ચેનલમાં, અને એટલી બધી હદે ગોંડલનો પ્રસાર પ્રચાર થયો છે મિત્રો કે 2-3 વર્ષ પહેલાં કદાચ ગુજરાતની જનતાને ખબર નહીં હોય ગરાસિયા દરબારો એટલે શું, એમાં જાડેજા આવે, ઝાલા આવે, એમાં ચુડાસમા આવે, વાઘેલા આવે, સોલંકી આવે, રાવલ ચાવડા આવે. આ બધું કદાચ 2-3 વર્ષ પહેલાં નહીં ખબર હોય, પણ આજે ગુજરાતનું બચ્ચે બચ્ચું વાકેફ છે ગરાસિયા દરબારો એટલે શું, રીબડા એટલે શું, જયરાજસિંહ એ જાડેજા, રાજદીપસિંહ ભાઈ અનિરુદ્ધસિંહ પણ જાડેજા ને, એટલે બધાએ આખું ગુજરાતને ખબર પડી કે ગરાસિયા દરબારો શું. એટલું 2-3 વર્ષથી ત્યાં સતત આ બંને જાડેજા પરિવાર વચ્ચે વર્ચસ્વની લડાઈ યાદવાસ થડી. રાજદીપસિંહે ટિકિટ માગી એટલે જયુભાઈએ જે રીતે એમનો વિરોધ કર્યો, એમને પડકાર્યા, આખો ઘટનાક્રમ આપણને ખબર છે. ત્યારબાદ જયરાજસિંહને તો ખબર નહીં શું પનોતી છે, પેલા જુનાગઢના મારપીટવાળા કેસમાં પણ ગણેશભાઈને જેલમાં જવું પડ્યું. માંડે બધું પત્યું ત્યાં પેલો રાજકુમાર જાટ અકસ્માતમાં મૃત્યુ પામ્યો, પણ આક્ષેપો જયુભા ઉપર, જયરાજસિંહ પરિવાર ઉપર લાગ્યા. આ બધું માંડ પતતું હતું ત્યાં ફરીથી ભડકો થયો અને અમિત ખૂંટ નામના એક યુવાને રીબડામાં આપઘાત કરી લીધો. 2-3 દિવસ પહેલાંની ઉપર સગીરા સાથે દુષ્કર્મના આરોપ લાગ્યા હતા. એની સુસાઇડ નોટમાં એને લખ્યું છે કે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ મને માનસિક ત્રાસ આપતા હતા, દુષ્કર્મના ખોટા કેસમાં મને ફસાવવામાં આવ્યો છે, અમે ક્યાંય પરિવારમાં ગામમાં મોઢું લઈને નીકળે એવા નથી રહ્યા, આવું ના કરાય અનુભા તમારે, એમ કરી અને હવે જે હોય અનિરુદ્ધસિંહ તો કહે છે કે ભાઈ આ તો જયરાજસિંહના કારણે પોલીસે ષડયંત્ર કરી, અમને ફસાવવા માટેનું જ ષડયંત્ર છે, અમારો કોઈ બિલકુલ મારો કે રાજદીપસિંહજીનો કોઈ હાથ નથી સમગ્ર ઘટનાક્રમમાં. એટલે જે હોય એ સત્ય તો પોલીસ તપાસમાં બહાર આવશે. પણ યાર મારે એટલું કહેવાનું છે કે આ બે ગરાસિયા દરબારોની લડાઈમાં, આ બે બાહુબલીની લડાઈમાં એક સામાન્ય માણસનો દીકરો તો ભેટ ચડી ગયો ને. એટલે યુવાનોને વિનંતી કરીશ કે ભાજપ કોંગ્રેસને આવા કોઈના નાદમાં ન આવી જવું. લોકો પોતપોતાના ગરાસ લઈને બેઠા છે, એ બંને તો દરબારો છે અને આપણને ખબર છે કે કેટલું એક જેને કહેવાય ને સંઘર્ષપૂર્ણ જીવન બંનેનું રહ્યું છે. તો એ જીવનના નાના મોટા સંઘર્ષમાં તૂટી નહીં જાય, કારણ કે ગરાસિયા દરબારો છે. લડવું, સંઘર્ષ, યુદ્ધ, આ બધું એમના ડીએનએ અને જીન્સમાં છે, તો એ તો સહન કરી લેશે. પણ આપણે ક્યાંક ને ક્યાંક આપણા પરિવાર જોડે રહેવું, કામ ધંધો કરવો, કારણ કે એ લોકો તો સમજો એ ગરાસિયા દરબારો છે, બાહુબલી છે, એમની પાસે પદ પ્રતિષ્ઠા પાવર બધું જ છે. એ તો કાલ ઉઠીને કાઠી સમાજને ગરાસિયા સમાજ બધા ભેગા થઈને સમાધાન કરાવી નાખે અને કરી જ લેવું જોઈએ. હું તો બંને જણાને હાથ જોડીને વિનંતી કરું છું કે ક્ષત્રિયોની અંદર જે વિખવાદ છે એના કારણે આપણે 1500 વર્ષથી ગુલામ બનતા. વિધર્મીઓ, ચંદ્રગુપ્ત પછીનો આખો સમય તમે જુઓ તો વિધર્મીઓ ભારતમાં એટલે જ પ્રવેશ્યા, ક્ષત્રિયો એક ન હતા. તો બંને ગરાસિયા દરબારોને હાથ જોડીને અમે ગુજરાતની પ્રજા, તમને વિનંતી કરીએ છીએ, એક રૈયત તરીકે અમે રાજાને વિનંતી કરીએ છીએ તમને કે ભાઈ, સનાતન ઉપર બીજા ઘણા બધા ખતરા છે. પહેલગામ એટેક તમે જોયો ને, તો આ સંસ્કૃતિ ઉપર ઘણા બધા ખતરાઓ આવી રહ્યા છે. આવા સમયમાં તમારા બંનેનું એક રહેવું જરૂરી છે. વ્યક્તિગત અહંકારને બાજુ પર મૂકી દો. અને અમિત ખૂંટ જેવા યુવાનો જે કોઈ છે, પેલો બંને ગજેરા એક વિડીયો બનાવે, લબરમુજિયો છોકરો, લોકો વાહ વાહ, આ બધું ઠીક નથી. થોડુંક તમને સસ્તું મનોરંજન મળે, લોકો તમને વાહ વાહાઈ કરે એટલે તમે હવામાં આવી જાઓ, પણ અંતે શાંતિથી, સૌમ્યતાથી, સૌહાર્દથી પોતાના પરિવાર સાથે જીવવું ખૂબ જ જરૂરી છે. તો કોઈ નાદમાં ના આવવું, કોઈ પક્ષના નાદમાં ન આવવું, એ બધી રાજનીતિ હોય છે. અને આ લોકો, મેં કહ્યું ને, બાહુબલી છે, સક્ષમ છે. તમે જુઓ, એ બંને સંઘર્ષ કરે છે પણ એકબીજાને નુકસાન નથી કરતા, કેમ કે અંતે બંને એક સમાજના છે. એમને 50 જણાને જવાબ આપવો પડે, શરમ રાખવી પડે. એટલે બીજા બધાને પેલી કહેવત છે ને ગુજરાતીમાં, લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માદો થાય. તો આ બધા બાહુબલીઓ અને ચમરબંધીઓની લડાઈમાં આપણે ના પડવું. આપણે આપણું શાંતિથી અર્થોપાર્જન કરવું, મા બાપ અને કુટુંબનું ભરણ પોષણ કરવું, ત્યારબાદ સમય બચે તો હરવા ફરવા જવું અને જીવન નાનકડું ક્ષણ ભંગુર પરમાત્માએ આપ્યું છે એના આનંદથી વિતાવવું. તો બસ, બંને ગરાસિયા દરબારોને વિનંતી કરું છું કે એક થઈ જાઓ. સનાતન ધર્મને તમારી એકતાની જરૂર છે. અમિત ખૂંટ જેવા જે યુવાનો છે એમને કહીશ કે ભાઈ, તમે તમારા પરિવાર ઉપર ફોકસ કરો, કોઈ જૂથના, કોઈ ખેમાના બનવાનો પ્રયાસ ન કરશો, કેમ કે અંતે કોઈ કોઈનું હોતું નથી. સત્તાની આ બધી સાઠમારી છે અને એમાં તમે પીસાઈ જશો.